કે એટલે પ્રહલાદ મારે તો વસંત છે, હું કાંઈ બરીશ નહીં કે, અને પ્રહલાદ છે ને બરીને ભસ્મ થઈ જાય. તો એ તો બધી સ્નેહ ખડકી અને હોળિકા ખોરામાં લઈને પ્રહલાદને બેસી ગઈ. બેસી ગઈ ને તો અગ્નિ પ્રગટાવી. અગ્નિ પ્રગટાવીને તો પ્રહલાદ છે ને એની માથે નારાયણ નારાયણ કરતો તો સુંદડી વીંટાઈ ગઈ અને હોળિકા બરી ગઈ અને પ્રહલાદ બસી ગયો. તો એ તો પાછો એમાંથી સેનામાંથી બેઠો થઈ ગયો કે નારાયણ નારાયણ, તો બસ તો હોળિકા બસ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે આપણે છે ને વિડીયો મોડો ચાલુ કર્યો છે બ્લોગ, કેમ કે છે ને થોડું ઘણું કામ હતું, હોળી નજીક આવે છે એટલે આપણે છે ને અત્યારે છે ને બાજરાના રોટલા જો બનાવીએ છીએ. સરસથી ફૂલા છો, આ રીતે બનાવીએ છીએ. અને આપણે છે ને અડદની દાળ બનાવી છે, અડદની દાળ અને બાજરાના રોટલા. કેરીની સિઝન છે તો કેરીની ચટણી, કેરીની કટકી, ડુંગળી સુધારી છે, ત્યાર પછી મરચા તૈયાર છે, ત્યાર પછી ગુંદાનો ફર્સ્ટ વાર સંભારો કર્યો છે વર્ષમાં, કેમ કે પછી તો આપણે સ્ટાર્ટ થઈ જ જશું, પણ હવે નવા નવા ગુંદા આવ્યા છે ને તો ગુંદાનો સંભારો પ્રકૃતિને ને મને બહુ જ ભાવે છે, તે માટે ગુંદાનો સંભારો કર્યો છે. તો ચાલો હવે મમ્મી કે હું રોટલા બનાવી દઉં, પણ મેં છે ને ના પાડી, કેમ કે એની તબિયત બરોબર નથી હજી થોડી ઘણી, એટલે પછી મેં કીધું ના ના હું બનાવી નાખીશ. એટલે આપણે રોટલા ને એવું થઈ જાય પછી આપણું કિચન સાફ કરીને પછી કપડાં ને એવું લઈને હકેલી લેશું, બસ રોજનું દૈનિક કાર્ય હોય આપણું, કેમ કે ગૃહિણીને તો બીજું શું હોય. તો આજે છે ને તમે મારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, કેમ કે છે ને મમ્મી આપણને હોળીનું મહત્વ સમજાવવાના છે, કેમ કે આપણને તો ન ખબર હોય પેલાનું પૌરાણિક વસ્તુ શું હોય તે, એ મમ્મીને ખબર છે કે કઈ રીતે કયા ધૂનું છે, પછી હિરણ્ય કશ્યપનું છે, ત્યાર પછી નૃસિંહ ભગવાનનું છે. તો આપણને છે ને પ્રહલાદ વિશે અને હોળી વિશે આજે આપણે થોડુંક કહેશે, તો આપણે આજે ઈ સાંભળવાનું છે, કેમ કે મજા આવે આપણે પેલાની બધી પૌરાણિક કથા સાંભળીએ ને તો. તો ચાલો છે ને તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આજે આપણે વિડીયોમાં એ જોવાનું છે. જો પ્રકૃતિએ લખણ ચાલુ કરી દીધા છો, લાગ્યું બેઠા બેઠા જો જો ભાઈગી જો ખોટે ખોટા પડી કે ભાગ્યું છે, જો સ્ટન કરવાનું ચાલુ કરી દીધા. હવે હમણાં પછી પરીક્ષા આવશે ને એટલે એવું જ કરશે. જો બા આપણે કઈક કહીને એટલે બા પાસે દોડીને વહી જાય. અને જો અમારા આને બોર્ડની પરીક્ષા પૂરી થઈ ગઈ છે, દાંત કાઢે. જો હવે મોબાઈલ આવી ગયો હાથમાં, અત્યાર સુધી તો એની મમ્મીએ કઈને મોબાઈલ નતો આપ્યો કા, એટલે હવે મોબાઈલ લઈને ભાઈ જોવો બેસી ગયા. અને અહીંયા જો આ બેનને હવે ખોટા ખોટા પડીને ખોટા ખોટા સ્ટન કરતા હતા, એટલે જો રોવાનું ખોટું ખોટું કરતા હતા. જો એવું કરે છે, જો ખોટે ખોટે રોવે જો. અને આપણે અહીંયા જમવાનું તૈયાર બની ગયું છે, તો હવે આપણે છે ને જમી લેવાનું છે. હાલો જો આપણે ઉઠી ગયા છીએ, ઉઠીને ચા પાણી મેં મમ્મીએ પી લીધા છે અને હવે આપણે જે કામ હતું એ કરી લીધું છે. અને મેં તમને સવારે વાત કરી હતી કે મમ્મી તમને છે ને પ્રહલાદ વિશે ને હોળીનું મહત્વ સમજાવશે, તો ચાલો હવે આપણે મમ્મીને સાંભળીએ કે મમ્મી શું કહેવા માંગે છે ને તે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જો આ છે ને પ્રહલાદની વાત એવી છે કે પ્રયા પ્રહલાદ છે ને જ્યાંથી એને માના પેટમાં હતો ત્યાંથી એને ભક્તિ સાંભળી છે. કારણ કે હિરણાકશ્યપ ને હિરણાકશ્યપ બે ભાઈઓ જ હતા, છતાં પણ એના ભાઈને મારી નાખ્યો ને પૃથ્વીને થોડો પતાળમાં લઈ જવાનું કરતો હતો. એટલે પૃથ્વીને છોડાવવા હતા ભગવાને હિરણાકશ્યપને મારી અને ધરતીને પાછી લઈ આવ્યા. ત્યારે એને વરાહ રૂપ ધારણ કર્યું હતું. એટલે ધરતીને બે દાંત માથે લઈ આવીને ધરતીને પાછી ઉપર લઈ આવ્યા. પછી એમાંથી ને એને ગયા ને પછી કીધું મારા ભાઈનો બદલો વેર ન વારું ને ત્યાં સુધી મને હક ન થાય. અને કયાધુના મહિના હતા તો કયાધુનું ધ્યાન રાખવાની બીજી રાણી હતી, એનું નામ મને નથી આવડતું. એટલે એ રાણીને કીધું કે તું આનું ધ્યાન રાખજે. સૈનિકોને કીધું કયાધુનું તમે ધ્યાન રાખજો, હું તપ કરવા જાઉં છું, તપ કરીને પાછો આવું તો બધું સરખું પા કરી રાખજો ઘરે, અને કાંઈ એનો વાળવા કોત કયાધુનો થાવો ન જોઈએ. તો એ તો તપ કરવા વયો ગયો. એવું તપ કર્યું, એવું તપ કર્યું કે થોડો માથે આખો રાફડો થઈ ગયો, સાથરમાંથી સૈયા ફાડીને સાથર ફાડીને સૈયા નીકળ્યા, એટલું એને તપ કર્યું. પછી કયાધુને વેર વારવા ઇન્દ્રદેવ એને અપહરણ કરી ગયા. કયાધુનું અપહરણ કરી ગયા, પણ એને ઘીરે નહોતા લઈ ગયા. એને નારાયણના ઋષિ છે ને, નારાયણ કહેવાય, નારાયણ નહીં, નારદજી, નારદ મુનિની એના આશ્રમે લઈ ગયા.
નારદ મુનિ.
આશ્રમે જઈને અને ત્યાં એને આશરો દીધો, ત્યાં એને ઘીરે રાખ્યા. એટલે નારદ મુનિ છે ને એ તો ભક્તિ કરતા, એ નારાયણ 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 બધી ભક્તિની વાત કયાધુને કરતા. તો એ બધી વાત પ્રહલાદે પેટમાં સાંભળી, પેટમાં સાંભળીને પછી એને એનો જન્મ થયો. એટલે જન્મ ત્યાંથી હજી નારાયણ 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 બોલે. તો પછી તપ કરીને આવ્યા ને એને પછી ભગવાને કીધું કે તું એટલા વર્ષ તપ કર્યું છે, તું માય કે. તો એને કીધું કે હું કોઈથી મરું નહીં, કે હું માણસથી ન મરું, શસ્ત્રથી ન મરું, પશુથી ન મરું, ઘરમાં ન મરું, બહાર ન મરું, આકાશમાં ન મરું, પૃથ્વી ઉપર ન મરું, હું કોઈથી શસ્ત્રથી ન મરું, લાકડાથી ન મરું, લોખંડથી ન મરું, કોઈથી મરું ન જોઈએ, દિવસનો ન મરું, રાતનો ન મરું, એવું એને વરદાન માગ્યું. માગ્યું એટલે ભગવાને તથાસ્તુ કરી. પહેલાં તો એને અમરનું વરદાન માગ્યું હતું, પણ ભગવાન કે હું અમરનું વરદાન તને આપી શકું નહીં કે. તો એને તો કે મને આવી રીતે વરદાન આપો. એટલે એને આ વરદાન માગ્યું એટલે ભગવાન તથાસ્તુ કર્યું. તથાસ્તુ કરીને પછી ઘીરે આવ્યો. ઘીરે આવીને અને કયાધુનું પૂછ્યું કે કયાધુ ક્યાં છે? કે તો એને આવી રીતે લઈ ગયા કે ઇન્દ્રદેવ કે. તો ત્યાં ગયા ને ત્યાં એને તો નારદ મુનિના આશ્રમેથી પછી ત્યાં હતા કયાધુ, ત્યાંથી લઈ આવ્યા, ઘીરે લઈ આવ્યા, ભણવા બેહાડ્યો. ભણવા બેહાડ્યા ને પ્રહલાદને ત્યારે એ ભણવાનું નહીં, નારાયણ નારાયણ નારાયણ. તો એ કે તું ઓલા માસ્તર હતા ને એમ બોલ્યા કે તું છે ને આવી રીતે બોલમાં કે તારા બાપે કે અમારો વારો કાઢી નાખ્યો. એ કે એ જે થાય હું તો નારાયણનું નામ લઉં છું, નારાયણ નારાયણ. પછી તે ઓલા હતા એ સૈનિકો કહેવાય કે રાજાએ એને કીધું કે કે તમારો દીકરો તો કે નારાયણ નારાયણ કરીને બધાને વિદ્યાર્થીને બીજાને બગાડશે, એને કે એ તમારું નામ લેવાનું બંધ કરાવી દીધું છે અને નારાયણનું નામ લેવાનું ચાલુ કરી દીધું. તો એ ક્રોધમાં આવીને એને કોટડીમાં પૂરી દીધો. કોટડીમાં પૂરી દીધો ને તો કે આજથી કોઈને ખાવા પીવા જમવા ન દેતા, પણ એને નારાયણનું નામ હતું એટલે લક્ષ્મીજી પોતે આવી અને થાર ધરીને અને એને જમાડી જાય, ત્રણેય ટેમ એને જમાડી જાય, ખવડાવી જાય, બધું કરી જાય. તો એ મર્યો નહીં. ત્યાંથી એને કીધું કે આને તો બહુ કરી, કે આને તો હવે મરતો નથી, કે આને તો પહાડમાંથી ફેંકી ગયો એ કે. એટલે એને ત્યાં લઈ ગયા, પહાડમાંથી લઈ ગયા, ત્યાંથી ફેંકો ને તો ત્યાંથી ને એ પ્રહલાદજી બસી ગયા. પછી ત્યાંથી ને કે દરિયામાં નાખો, તો દરિયામાં નાખો, ત્યાં વિષ્ણુ ભગવાને હાથમાં આપી દીધી, તો ત્યાંથી ને એ બસી ગયો. પછી એ ચિંતામાં પડી ગયો કે આને મારવાનો કોશિશ હું ઘણાય કરું છું પણ મરતો કેમ નથી કે. પછી એની બેન હોલિકા હતી, એને કીધું કે ભાઈ તું કેમ ચિંતામાં છો? કે બેન કે આવી રીતે મારો પુત્ર છે કે પણ મારા વેરીનું નામ લેશે કે મારે હવે શું કરું? કે એમાં ભાઈ તું હું મૂંઝાણો છો? કે હાલી કે હું કે લાકડાની સે ખડે કે અને હું પ્રહલાદને ખોરામાં બેસી જાય કે, એટલે પ્રહલાદ મારે તો વસંત છે, હું કાંઈ બરીશ નહીં કે, અને પ્રહલાદ છે ને બરીને ભસ્મ થઈ જાય. તો એ તો બધી સ્નેહ ખડકી અને હોળિકા ખોરામાં લઈને પ્રહલાદને બેસી ગઈ. બેસી ગઈ ને તો અગ્નિ પ્રગટાવી. અગ્નિ પ્રગટાવીને તો પ્રહલાદ છે ને એની માથે નારાયણ નારાયણ કરતો તો સુંદડી વીંટાઈ ગઈ અને હોળિકા બળી ગઈ અને પ્રહલાદ બસી ગયો. તો એ તો પાછો એમાંથી સ્નેહામાંથી બેઠો થઈ ગયો એ કે નારાયણ નારાયણ, તો તો હોળિકા બચાવો બચાવો પ્રહલાદ, તો એ બસી શકી નહીં. ત્યાંથી હોલિકા નામ પડ્યું, આ હોળી આપણે કઈ એ નામ પડ્યું. એટલે પછી એને કીધું કે તો આ મારી માથે કે અત્યાચાર કર્યો મારી બેન માથે, કે મારી બેન બરવી ન જોઈએ કે ભગવાન કે તમે અત્યાચાર કેમ કરો? બ્રહ્માજીને કહેશે તો કે મેં નથી કર્યો એ કે એ કે એના અહંકારને અભિમાનને હિસાબે એ બળી છે. એ કે અહંકાર કરી અને અભિમાન કરીએ તો આપણું પતન થવાનું, અને જો આ એને એનું પતન થયું. એટલે એ આ ત્યાંથી આપણે ફાગણ મહિનાની સુદ પૂનમ એટલે ઉતાસણી, ઉતાસણી કહી અને હોળી કહી. એટલે એ ત્યાંથી પ્રહલાદ બસી ગયો અને હોળિકા બળી ગઈ. ત્યાંથી આ ફાગણ સુદ અને પૂનમને આ હોળિકાનો તહેવાર હાલ્યો આવે છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો આપણને મમ્મીએ જો પ્રહલાદ વિશે અને હિરણ્ય કશ્યપ વિશે અને આપણે કયાધુ વિશે ને આપણે કીધું છે, કેમ કે આપણને એ માહિતી ન હોય, કેમ કે પૌરાણિક કથા બધી મમ્મીને ખબર હોય, પહેલાની બધી આપણને ન ખબર હોય. એટલે આમાં એવું કહેવા માગે છે કે જો સત્યની જય થાય છે, અધર્મનો નાશ થાય છે ને ધર્મનો જય થાય છે. એટલે અત્યારે તો મનુષ્ય આપણે હડાળ કળિયુગ આવી ગયો છે, કોઈ આ વસ્તુમાં માનતું નથી, બસ શોખ શોખથી બધા તહેવાર ઉજવે છે. પણ પેલાના લોકો છે ને તહેવાર બધા ઉજવતા ને એવી રીતે ઉજવતા કે માન્યતાથી ઉજવતા.
બેડા લઈને પાણી
પેલા જો મમ્મી કે બધા બેડા લઈને પાણી ભરવા જતા અને બધા આમ હરખથી ઉજવતા,
ઉજવતા હોળી ઠારવા જતા. જો પેલા છે ને પાણીના હોળી પગતી હોય ને તો રાહડા લઈ બધી બાયું ભેગી થઈ હોય, આખા ગામની બાયું એક જ ઉતાસણી થતી. અત્યારે તો ઠામ ઠેમો ઠેમ ઉતાસણી થાય.
શેરીએ શેરીએ થાય છે,
હા, અને એટલે એક જ ઉતાસણી થાય, આખું ગામનું માણસ ત્યાં ભેગું થતું. પછી ત્યાં મોટો અવેડો અમારે હતો, એ અવેડેથી અમે બેડા ભરી ભરી ઉતાસણી ઠારવા જતા. અને હવાર લગન એમને એમ જ્યાં લગન ન ઠરે ત્યાં લગન ત્યાં બધા બેસતા અને રાહડા લેતા, ધૂન બોલતા, ધોર બોલતા, કીર્તન બધી રીતે બાઈ બધું બોલતી હોય. અને અટાણે તો કોઈ તહેવારની કોઈ મહત્વ રહ્યો જ નથી. હાથમ આઠમ હોય તો કોઈને ખબર ન હોય, અગિયારસ હોય તો કોઈને ખબર ના હોય. અટાણે તહેવારનું કઈ મહત્વનું રહ્યું જ નથી. અટાણે તો બધા માણસને જો અટાણે ઈ કોઈનો એમાં નથી દોષ, આપણે એક ઘીરે નથી, બધાને છે કે તહેવાર આવે તો બધા ફરવા વયા જઈએ, કા વાવયા જઈએ. અટાણે તો પહેલા તો રાહડા લેતા, ઉતાસણી આવે ને તો પંદર પંદર દી તો અગાઉ ગીત ગાતા, ઉતાસણીના ગીત પંદર પંદર દી ગવાતા. અને હાથમ આઠમ હોય ને તો પંદર પંદર દી તો બધી તૈયારી કરતા, ઓલું દર આવી આવીને ઓલું દર આવી આવીને. અત્યારે તો કોઈ ખાતું નથી, કારણ કે દરરોજ ઘરમાં થતું હોય, કોણ ખાય? ઓલું તો તહેવાર જ થતું.
તહેવાર જ થતું.
અને મહેમાન આવે તો મહેમાન પૂરતી જ રસોઈ થતી હોય, પછી આખા ઘર હાટું ન બનતી હોય. એટલે પછી બધા થેપલા ખાતા, કારણ કે અમે તો પચાસ સાઠ માણસનું કુટુંબ ભેગું હતું ને, તે નીંદવા જાય ને થેપલામાં ફૂગી સડી ગઈ હોય ને તો લુઈ લુઈને અમે ખાઈ જતા.
અત્યારે ખાય? અત્યારે કોઈ ન ખાય. એટલે અત્યારે છે ને તહેવારોનું મહત્વ એવું છે, મોજ શોખ, હરવું ને ફરવું. અને પેલાના લોકોનો તહેવારોનું મહત્વ એવું હતું કે આમ બધું બસ ભગવાનમાં માનવા વાળા. જો મમ્મી એમ કે છે કે અમે રાહડા લેતા, એટલે પેલા રાહડા કહેતા, અત્યારે આપણે રાસ કહીએ. એટલે ઉતાયણીના ફરતા. અત્યારે તો છે ને હવે કોઈ પ્રદક્ષિણાય નથી કરતું. પ્રદક્ષિણા કરતી વખતે બધા એમ કે છે કે આપણે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો બોલતું જવું અને પ્રદક્ષિણા કરતી જાવી. એટલે આપણે બસ જો આ હોળીનું મહત્વ છે, કેમ કે અધર્મનો નાશ થાય છે અને ધર્મનો જય થાય છે. જેમ હોળીનો હોળીનો નાશ થયો તો એટલે એની બેન હતી આપણે હિરણ્ય કશ્યપની, અને પ્રહલાદનો જય થયો તો એવી જ રીતના બધાય પૌરાણિક કથાઓ છે. અમે તમને તહેવારે તહેવારે બધું સમજાવશું અને કહેશું.
હંમેશા હંમેશા ધર્મની જ જય થાય,
મમ્મી એમ કે છે હંમેશા ધર્મની જ જય થાય છે અને કોઈ દી પાપની નથી થતી.
ન થતી. આપણે આમને એ એટલું સમજીએ, આપણે આમને કોઈ માગવા વાળા આવ્યા હોય તો શું કે દયા પ્રભુ ધર્મની જય. કોઈ એમ કે આવી કે દયા પ્રભુ પાપની જય ન બોલે, એ ધર્મની જય થાય ને ધર્મનો જ વિજય થાય, અધર્મનો નાશ જ થવાનો હોય એટલું સમજી લેવાનું છે આપણે.
એટલે આપણે છે ને ધર્મમાં માનવું, કેમ કે આપણો હિન્દુ ધર્મ છે, ધર્મમાં બધા તહેવારો આવે છે, એની રીતના જ આપણે રહેવું. અને બસ બધાયને આપણે માન્યતા એવી છે કે બધા એમ કે એવું ના હોય, એવું ના હોય, પણ એવું પહેલાંના ગઈઢિયા કે નહીં સાચું જ હોય, કેમ કે એવું હોય જ. પછી આપણને નહીં તો આપણા આગળનાને આ છે ને અમુક અમુક સમયે બધું નડતું હોય છે. એટલે બસ રીતિ રિવાજ પ્રમાણે હાલીએ ને તો આપણે કોઈ વાંધો ન આવે, ભગવાનમાંય મનાય ને બધાયમાં મનાય.
જો પેલા તો છે ને તો દેવતા અમે તો ચૂલા રાખતા, અત્યારે તો કાંઈ ચૂલા છે નહીં, છોકરીને ચૂલો હળગાવતા આવડતો ન હોય.
એટલે
પેલા તો અમારે દેતવા ભારતા, એ દેતવા માથે ઝીણી ઝીણી લાકડાની બટકી નાખીને કાગળ જરી કટકી નાખીને દિવાળી મૂકીને અને એ ચૂલો પેટાવતા. અને અટાણે તો છોકરીને ચૂલો પેટાવતા નથી. આપણે ઘરમાં અને તહેવાર રહ્યા હોય દેતવા કાઢી, દેતવા માથે ઘી ગોળ નાખી, ઘી ખાંડ નાખી, તો એ આપણે જમતા. અને જમતી વખતે આપણે રહ્યા હોય તો ઊભા થાય નહીં. અને અટાણે તો રહ્યા હોય તો એ આ પાણી પીવા પાણી હારે વયા જાય. લ્યો,
એને શું કહેવાય, આપણે ધૂપ, આપણે રહ્યા હોય ને આપણે ધૂપ.
દેતવા ધૂપો, દેવતા ધૂપો આપણે એમ અમે કહેતા, દેવતા ધૂપીને જ ખાતા.
હા,
અને દિયાઈકમાં પછી માથું ન ઓરવાનું, દિયાઈકમાં પછી એવી રીતે અરીસામાં નહીં જોવાનું, બધા એવા નિયમ હતા ગઈઢા વખતના. પણ અટાણે તો એ કાંઈ રહ્યું નથી, ચૂલોય નથી રહ્યા કે નથી કેરોસીન. અટાણી છોકરીને તો કેરોસીન શું કહેવાય એ ન ખબર હોય. હું તો કેવું કરું, અમારે તો કેરોસીન ચૂલામાં કોઈ દી પેટાવા નથી દીધું અને નાખ્યું નથી. કોઈ કહે કે ન કહે, પણ અમે નાખતા નહીં. વાડીએથી ડાખરાનો હુંડો ભરી આવ્યા હોય, સત્રીસ ડાખરા નાખી, એની માથે સાણા ગોઠવી, એની માથે બે લાકડાના બટકા મૂકી. દેવતા તો ચોવીસ કલાક ઘરમાં ને ઘરમાં રહેતો, કારણ કે દેવતા અમે કોઈ દી મૂંઝાવા દીધો જ નહોતો. કારણ કે કોઈ દી કેરોસીન વાળું લાકડું કરીને બોર્યું નથી, કોઈ દી કે સાણું બટકું બોર્યું નથી. એ બસ એની માથે કરીને અને દિવાળી મૂકી, કાગળની બટકી રાખી, તોય મારે હાહુ ના પાડતા. એ કે કાગળ બારો ના, કે કરજ થાય, કે હાલતા ચાલતા કાગળ લઈને બેઠી હોતી. અમને તો કાગળ મારે હાહુ ન લેવા, અમે તો સોરાએ કાગળ લઈને અને પછી ચૂલો પેટાવતી.
અત્યારે તો કાગળ ફાડે ને બારે ને રખડતું હોય ને, અત્યારે એવું કાંઈ રહ્યું જ નથી. પણ પેલાના ગઈઢિયા કે ને એ થોડીક માન્યતા આપણે, હું એમ કહું છું, રાખવી જોઈએ. જો અમે નથી રાખતા, પણ મમ્મી કહે છે કે તમે જેટલું રાખો ને એટલું તમે સુખી થાવ. મમ્મી એવું કહે એટલે બસ આપણે એનું માનીએ ને રાખીએ, થોડું ઘણું તો રાખી શકીએ ને અત્યારે. કેમ કે અત્યારે જો બધાય આપણે રહેતા હોય એવી રીતના રહેવું પડે. અને જો મમ્મી એમ કે આપણે દિયાતમે પછી દિયાતમે થોડીક વાર પાણી ન પીવાય, આપણે થોડીક વાર વળાય નહીં, કેમ કે સૂર્યનારાયણ આખો દિવસ તપી તપીને એના ઘરે જતા હોય એટલે માથું ના ઓળાવાય. મમ્મી કે એવી માન્યતા બધી અમારી પહેલાના ગામડાના માણસોને તમે હવે છે ને પચાસથી સાઠ વર્ષની ઉપરના કયો ને તેને બધી આ ખબર હોય, કેમ કે આપણી જનરેશનને હવે ન ખબર હોય આ બધી કાંઈ. એટલે આપણે એની પાસેથી થોડી ઘણી તમે બેસો ને તો તમને ઘણું જાણવા મળે. તો ચાલો અમે છે ને મેં ને મમ્મી એટલે કે અમે સાસુ હવે આજે તમને હોળીનું મહત્વ સમજાવ્યું છે. તો બસ પ્રહલાદ વિશે અને પ્રહલાદના માતા પિતા હતા કયાધુ એના માતા હતા અને હિરણ્ય કશ્યપ એના પિતા હતા. અને એને પછી હિરણ્ય કશ્યપને મારવા માટે નરસિંહ અવતાર ભગવાને ધર્યો હતો, એટલે એ એનું નામ છે, ભગવાનનું નામ છે. તો ચાલો હવે અવાનવા વીડિયો છે ને અમે તમને વાર તહેવાર ઉપર અને સમય સમય બતાવતા રહેશું. તો અમે રોજ ફેમિલી વીડિયો મૂકીએ છીએ, તો મારા વિડીયોને તમે લાઈક કરજો અને જેમ બને એમ શેર કરજો, જેથી આ તમારી દીકરીને પણ સાથ સપોર્ટ મળે.
મારી દીકરીને એવા તમે બધાય આશીર્વાદ દેજો કે મારી દીકરી આગળ વહી જાય અને મારી દીકરીની મનોકામના તમે બધાના આશીર્વાદથી મારી દીકરીની મનોકામના બધી પૂરી થાય એવા બધા આશીર્વાદ દેજો. હું એ દઉં છું મારી દીકરીના આશીર્વાદ.
બસ એવા મમ્મી એમ કે છે કે આ વિડીયોમાં અમને સાથ સહકાર ને સપોર્ટ કરજો. તો ચાલો હવે આપણે વિડીયો છે ને અહીંયા એન્ડ કરીએ છીએ. કાલે મળશું આપણે કંઈક નવા વિડીયોમાં, અમારા સાસુઓના કંઈક નવી વસ્તુ સાથે લઈ લઈને આવશું અમે, કા મમ્મી?
હા.
તો ચાલો, જય માતાજી, જય.